તો વડોદરાના શિનોરમાં વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે ધોધમાર વરસાદ વરસતા મેઇન બજારમાં નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. ત્યારે શિનોર રેલવે ગરનાળા નીચે ઘૂંટણસમા પાણી ભરાયા હતા. ત્યારે પાણીમાં કાર ફસાતા ટ્રેક્ટરની મદદથી કારને બહાર કઢાઈ. ત્યારે ગરનાળામાં પાણી ભરાવાની સમસ્યાથી વાહન ચાલકો પણ થયા ત્રાહિમામ. તો ખેતીલાયક વરસાદ વરસતા પંથકના ખેડૂતોમાં આનંદ છવાયો. તો મહત્વના સમાચાર કહી શકાય વડોદરાથી. વડોદરામાં શિનોરમાં વરસાદી માહોલ જામ્યો, ત્યારે ધોધમાર વરસાદ વરસતા મેઇન બજારમાં નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. ત્યારે શિનોર રેલવે ગરનાળા નીચે ઘૂંટણસમા પાણી ભરાયા. ત્યારે પાણીમાં એક કાર ફસાઈ જતા ટ્રેક્ટરની મદદથી આ કારને બહાર કાઢવામાં આવી. ત્યારે ગરનાળામાં પાણી ભરાવાની સમસ્યાથી વાહન ચાલકો થયા ત્રાહિમામ. જોકે ખેતીલાયક વરસાદ વરસતા પંથકના ખેડૂતોમાં આનંદ છવાયો, ત્યારે ઠંડક પ્રસરતા પણ લોકોને મળી છે ગરમીથી રાહત. મહત્વના સમાચાર વડોદરાથી કહી શકાય. વડોદરાના શિનોરમાં વરસાદી માહોલ જામ્યો, ત્યારે વરસાદી માહોલ વચ્ચે ધોધમાર વરસાદ પડ્યો છે. ત્યારે મેઇન બજારમાં નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો શિનોર ખાતે જોવા મળ્યા. ત્યારે શિનોર રેલવે ગરનાળા નીચે ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા. જો કે પાણીમાં એક કાર ફસાતા ટ્રેક્ટરની મદદથી આ કારને બહાર કાઢવામાં આવી. ત્યારે ગરનાળામાં પાણી ભરાવાની સમસ્યાથી વાહન ચાલકો થયા છે પરેશાન. જોકે ખેતીલાયક વરસાદ વરસતા પંથકના ખેડૂતોમાં છવાયો આનંદ.